Good morning.
Good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ચા બા પી લીધી? શું કરી?
મસ્ત પીધી, પી.
ચમ આજ તો એક એકલા ચા પી લીધી?
જો એકલી પીધી. હા, પી લે, કેટલી વાર લાગી.
તાણ એક એકલા પી લીધી છે.
નહીં પીધી એકલી. આ હમણાં એક જ રકાબી પીધી હશે, એક બાકી છે.
તો ગાઈસ, ચાલો આપણે પહેલા ચા પી લઈએ. તો ગાઈસ, આપણે જોઈને તો આવી જાય, બાલદાઢી બધું કરાવીને તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા. તો આ બધો એ તૈયાર થઈ ગયો, તો આપણે હેડો તાને જઈએ શામળાજીના મેરે. પૂનમ હતા આજે.
ઇન્ટોય બરાબર.
ટીન્ટો.
પાણી આલો.
પાણી પીવું? હા હા ભાઈ, આપું તને આપું પાણી હો, શાંતિથી પીવો.
લાગી પીલે પીલે મજાક ભરી.
ટીન્ટો આગળ જઈને ઊભા થઈ જઈએ, થોડી વાર ગાડી રેસ્ટ કરી દઈએ.
પોણી રેસ્ટ કરી પછી.
આ બે બે ભેગા થઈ ગયા કમ્પ્લેટ પોટે પોટે. ટીન્ટો તો હવે ખાસી મોટી સિટી થઈ ગઈ ને.
ટીન્ટો તો ખાસી મોટી થઈ ગઈ ને
હમ
ખેરે.
પછી અને પાછી બાઈક વાળી મિત્રો ટીન્ટો આવી ગયું પાછું, પાછી ગાડી વાળી.
હા,
પછી મને એમ કીધું કોઈ હોટલ વાળાને આપણે પૂછીએ ના, એટલે હોટલ વાળાને પૂછ્યું તો કે ભાઈ કે ખેરંચા કે અહીંથી કે એક કિલોમીટર આગળ.
પૂછી જઈએ, બરોબર. આગળ હે,
હમ પછી
જો મિત્રો કે અમારા કાકો તાવા ભૂલા પડી જાય.
લગભગ રાતે અગિયાર વાગે પછી તેઓ પોકે,
બરોબર.
અલે આજે ત્યાં એવું લાગ્યું.
અંધારામાં એવું થાય તો ભૂલ થઈ જાય.
એટલે ભૂલ પડી જાય, પડી જાય.
હમ
ઘણા ખરા હોશિયાર માણસ હોય પણ એમની પણ ભૂલ થઈ જાય.
ભૂલ થઈ.
મોટી દીધું. હા, પવન લાગે વધારે. આ ઊંઘાઈ ચમ ઊંઘાઈ ગયો કહું. હા, પલ્લી બુન કાયરું પહાડ આ દક્ષુ.
તો ગઈસ, આપણે ફાઇનલી શામળાજી પહોંચી ગયા છે. હીરો કારો એ અલે આ છોરો ટોપી પહેરી યાર. એ હે ટોપી પહેરી યાર.
ઊંઘમાંથી ઉઠીએ ને એટલે એમ.
શામળાજીનો મેળો તો
આજે પૂનમ છે ને એટલે સરસ મજાનો મેળો ભરાયો છે. જો દક્ષિણ પપ્પા બે આગળ આગળ હેડે, દર્શન કરી દઈએ આપણે. ચલો ચલો, આપણે પ્રસાદ ને શ્રીફળ ને એવું લઈ લઈએ
હા,
સમળિયા ભગવાન ચડાવવા માટે. તાપ લાગે હે, તાપ લાગે હે, તડકો લાગે? હા હા, મને તો તાપ લાગે હતા.
મને તાપ લાગે.
મને તાપ લાગે, મને એકલી તડકો લાગે. ચાલો તો દર્શન કરવા જઈએ.
હવે જોયું ને, સતયુગમાં બન્યું ને મંદિર, કાંઈ આ રીતના એ રીતના સતયુગમાં બન્યું ને.
સતયુગમાં બની છે
હા, સતયુગમાં જ બનેલું આ મંદિર છે ને. સતયુગમાં એટલે એમ કહેવાય છે કે રમણા આપણે પેલું નહીં કહેતા ધોળી ડુંગળી,
હા
દોરી ડુંગળી.
ધોળી ડુંગળી થોડીક વાર રોકાય,
બસ ભગવાન તો
ભગવાન તો રોકાયા હતા. પછી એવું થયું પછી આગળ કે ભગવાન એમ થયું કે કુકડો બોલ્યો, કુકડો બોલ્યો એટલે ભગવાન એમ થયું કે સાયમ થઈ ગયું.
હા
એટલે ભગવાન પાછા તો હેડ્યા તે હોય આય અને પછી આ સાંભળ્યા ભગવાન આય વસવાટ કરે.
ટાઈમ થઈ હેડે કરે
આ ત્યાંનું પુરાણી મંદિર છે.
તો ચલો આપણે ત્યાં દર્શન કરી લઈએ.
ચાલો તાને આપણે
આપણે દર્શન તો કરી લીધો અને બધો સોયલો હોય બેઠો શાંતિથી. જોવો જો ઠંડો પવન લાગે એટલે ઘેર જવાનું મન નહીં થતું ની. શ્રીફળ બીફળ વધેરી દીધું ને બેઠા છીએ. પછી જઈએ હોય તો ફોટા પાડવાનું ચાલુ થઈ જાય મંદિરના. વાહ, જે જે કર્યું કાકાને બહાર દર્શન કર્યું.
મને મજા આવી ગઈ આજે તને.
કારો આ બધા આઈસ્ક્રીમ ખાવા બેઠા અહીં ગઈશ. જો બધા ઠંડા થઈ જાય એટલે પછી આપણે
તો જો આ સરસ મજાનો વ્યૂ દેખાય ને, ડુંગર બુંગર, અને આ રહ્યો મેસૂર સરોવર.
આલેમપુરનો આલેમપુરનું કોઈ હગું ખરું કે પેલા પરથીલાલ એમ કયો ને એટલે તરત ખબર પડે.
આપણે ત્યાં જવાનું. આ બધા જોવા જ આગળ આગળ હેડે જો.
એમ કયો ને
ચલો આપણે જઈએ ને જોઈએ ને તમને પછી તો જઈને બતાવ.
કેમેરામેન જલ્દી ફોકસ કરો.
દક્ષિણ છે ઉતાવળ જો જો કેટલું મસ્ત લાગે ને કા.
બહુ મસ્ત વાતાવરણ, આમ મસ્ત વ્યૂ લાગે.
બસ તો ઉપર જાઉં ને એટલે મસ્ત લાગે.
તો ગઈશ, આ મેશ્વો સરોવર ડેમની પાર છે ને તો ડેમ તરફ મિત્રો જતા કન્હી માતાનું આપણે તો મંદિર એક આવે છે.
એ મંદિર હતું પણ બંધ એટલે દર્શન કરવા નહીં છે. કણહી ચોપડામાં
હા, કન્હી છોકરો કણસી માતા.
કણસી માતા કહેવાય, કણસી માતા કહેવાય. મંદિર હતું પણ બંધ હોય એટલે નહીં.
કાઈ થાકી જો ની કાઈ થાક લાગ્યો કે
કયો તાક લાગ્યો એ.
દાખલો દાખલો તો જામડો આપી ગયો હમણાંથી એટલો હેડી હતી.
તો આ બાજુ તો બધો સીડી ચડતા ચડતા થાકી ગયો છે.
જા સમી સો ડેમ. દક્ષ પવન ખા બેઠી.
ના
ઓ હેડી હેડી દુખાઈ ગયું.
આ તો સડન
આ બધો ઠંડો પવન ખા બેઠે.
મસ્ત લાગે ને એટલે પછી ઊભું થવાનું થતું આવો તો પવન પેલું હેડ ના છે
જો ગાઈસ, આ કેટલો મસ્ત સીન આવે છે નેચરનું.
રાવણ એવું
કેવું મસ્ત.
કેવું સારું લાગે હે? દક્ષુ આપેલું અધર સર્યો પાછો ડુંગર એટલે પગથિયા.
પગથિયા સરીને વધારે દુખાઈ ગયું પગ ની તને
હા, ખાવતે છે બેટા. હા, હોત જઈને માલિશ કરી દેવાની.
તમે શું કરો છો?
સમળિયા ભગવાનના દર્શન કરવા હોય તાન થોડીક તકલીફ વેઠવી પડે નહીં.
હે,
પાન.
તાને આ ડેમ બેમ જોવું હોય કેવું લાગે બેટા? હોય તને આઈને તને સારું લાગે હે?
ગાડીમાં ને ગાડીમાં થાકી ગયો એમ હુઈ ગયો તો વાત પીપમાં નહીં
મસ્ત લાગે હે? તો મસ્ત લાગે હે જવાનું છે ઠીક હે.
હમ હા, કાયરી તારે હું ચાલે હ?
આ કાંઈ બેન તો બેઠા બેઠા રમ.
કાયરી, ઓ કાયરી, શું કરે છે બેટા?
નાના છોકરાને તો રમવાનું જ બહુ ગમે.
પેલે પારું બોલાવે, પારું બોલાય.
કાયરી, એ કાયરી, જુઓ જોજે.
આ દક્ષુ એ તો જોવા તો કેવું સરસ મજાનું બેટ લીધું હે દક્ષુ. કશું નહીં ગમારી, બેટ જ ગમારી. જો એ કોકનું વાગી જા, વિરાટ કોહલી થઈ જાય હવે કન. છક્કા ચોક્કા મારણ વિરાટ કોહલી બનો. મહેનત કરવી પડે બેટા, પ્રેક્ટિસ કરવાની, બરોબર ને? મેરો છે એટલો મસ્ત ભરાયો. આ બધા તરસ લાગી હતી, તરસ લાગી હતી, પીધું પાણી પીધું.
સરસ તો લાગે જ ને.
કાયરી રમકડું લેવું હોય તો જઈ તો થોડી વાર હોય ઊભી રહી.
તો ગઈ આ બધા બજારમાં ફરી ફરીને થાક્યા હતા એટલે અમને ભૂખ લાગી હતી, એટલે મેં કીધું આપણે ચલો તને નાસ્તો કરી લઈએ. બધા પાપડી ખાવા બેઠા છે આ બધા. દખ્યો પાપડી કેવી હારી કાકા? કમ્પ્લીટ.
દક્ષુ તો જોવો જો નાસ્તો કર્યા પછી આયા ને આઈસ્ક્રીમ ખાવી હતી, પાછી આઈસ્ક્રીમ ખાયો. પેલા મેં મન કે જો ને મેં મન શર્માહી ખાજો, શર્માતા નહીં. રાહુલ ને ના રોહિત હે, હા એ ભૂલી જવાય તાનું.
હાલો
કાયરું તો આ બાજુ બે આઈ રી.
ખવાઈશું બધા.
શામળાજી.
કાકા, થઈ ગયું તમારે?
હા, કમ્પ્લેટ
હા,
કમ્પ્લેટ નાસ્તો કરી લીધું.
કરી લીધું છે.
બરાબર. હવે જઈએ ગાડી જોડે અને ગાડી લઈ અને પછી નીકળીએ ઘરે.
ઘરે. તો ગઈસ, આપણે સરસ મજાનો નાસ્તો કરી લીધો હતો ના બધા ગાડીમાં બેસી ગયા અહીં.
ટાટા ટાટા કર દે. ટાટા
તો ચલો તને આપણે જઈએ ઘેર.
ટાટા બંધ થઈ.
હાલો ને.
તો મિત્રો, આ દિવસે આથમી રહ્યો છે, તો મળશું આપણે નવા વ્લોગમાં. તો બસ આજના વ્લોગમાં આટલું જ. તો જય માતાજી, જય Shri Krishna, bye bye. Okay okay, done done. Radhe Radhe. હા, બાય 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 બાય.